આપણે આજરોજ થોડોક સમય થઈ ગયો છે અને આપણા મહેમાનો આવવાના છે, શહેર પ્રમુખ અને મહેન્દ્રભાઈ, એની રાહમાં બે વાત કરવી છે. ઘણા પાટીએ બેસવાવાળા અને નવરી બજાર વાતો કરતા હોય તો એની કોઈ વાતમાં ન આવતા. અહીં એક ઝાપોદરથી આપણા મનુભાઈ ધાકડા જે સરપંચશ્રી છે, એને ક્યારેક પૂછજો નવર્યા હોય ત્યારે કે આ ભારતીય જનતા પાર્ટી શું છે. એ સીધે સીધા વિકાસના જે જે પૈસા આવે છે સીધા બેંકમાં આવે છે, બેંકમાં આવ્યા પછી વપરાય છે અને વાપરવા કોના હાથમાં દેવા, એવા માણસોના હાથમાં દેવા એ આપ સૌને ખ્યાલ છે.
અભિભાઈનો ફોન કરું તમને. કરો ને ફોન.
હમણાં જ અમારા દિલીપભાઈ એક સ્લોગન આપ્યું કે ભાઈ મને તુકારો કરજો. આપણે એમ કહીએ ને ભાઈ આપ બેસો, એ એમ કે મને તુકારો કરજો પણ આપ નહીં કહેતા, એમાં સમજી જાય તમે.
અલીભાઈ, ઓલા ગ્લાસના બે બંધ આપજો ને ભરતભાઈ.
એટલે એ બહુ સ્લોગન વિચારવા જેવું છે.
જો ઓલા ભરતભાઈ
હવે આપણે સામે છેલ્લે સુરેશભાઈ બેઠા છે, લાલો હમણાં જ અહીંથી સાયકલ લઈને ગયો, એને પૂછ્યો કોણે આપી. આજે આ પતાકડા ટીંગાય ને એના શું વિકાસ છે એ તમને અમુકને ખ્યાલ જ નથી.
ડેમો તો દેખાડો. હે, ડેમો ક્યાં છે?
તમે જ્યારે ખાસ તો મનુભાઈ
આશિકભાઈ, ડેમો કે ડેમો
મતદાન કરવા જશો ને 16 તારીખે, ત્યારે ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીએ હું વિકાસ કર્યો.
નહીં મંગાવી લો. અહીંયા દાદાને કહેવાય ને કે તમે સમજાતો જરા દિલીપભાઈ જાહેરમાં માઇકમાં દિલીપભાઈ માઇકમાં ન બોલે દિલીપભાઈ ના પાડે.
જ્યાં મતદાન મથકે તમને ખબર પડશે કે આ સ્કૂલ આવી બની ગઈ. તમે પ્રાઇવેટ સ્કૂલ કરતા
મંગાવી ઘેલા ને કોક ને
તમે આપણી સ્કૂલો જુઓ, આપણા એક એકથી પોલીસ સ્ટેશન જુઓ, આપણા બસ સ્ટેન્ડ જુઓ.
આ નહીં તો મગાવી લેજો. આશિકભાઈ કીધું ફોન કરી દો ને પેલા.
હમણાં તમે ભગવાન તમને ન લઈ જાય પણ કોર્ટે બની ગઈ નવી.
આ બે તો હું ન બેઠો તો એ બેસી જાય એમ છે ને બંધ.
તો એક એકથી ચડિયાતા વિકાસના કામો થાય છે અને દરેક વેપારીને મોઢે, દરેક ખેડૂતને મોઢે, દરેક ભાઈ બહેનોના મોઢે અત્યારે એક જ છે કે આખા રાજુલામાં ભારતીય જનતા પાર્ટીની 28 28 સીટ આવવાની છે.
ભરતભાઈ, હા કર્યો.
એમાં કોઈ મીનમેખ નથી, બધાને ઓળખે છે કોણ કેવા છે.
હા, તમે ઠપકારો તો ખરા ભરતભાઈ. ઠપકારો ઠપકારો ના દઈ દા તમ તારી ઉપાધિ કરો.
અને
બે.
બે લઈ લેજો ભરતભાઈ.
હમણાં તમે દિલ્હીના સમાચાર ટીવીમાં જોયા હશે કે હાવણો કોંગ્રેસ તો સાફ થઈ ગઈ, પણ હાવણો સાફ થઈ ગયો. આ માટે એને અજમાઈશ કરી, એમ તમે ઘણાને અજમાઈશ કરી લીધા, પણ હવે એ એવા અજમાઈશ કરવામાં આપણું રાજુલાનું ઘોર ખોદાય છે. આપણા રાજુલાને જ્યાં જુઓ ત્યાં કચરા, જ્યાં જુઓ ત્યાં પાણીના નળ વિયા જાય, ખોટા નળ વિયા જાય, તો લાઈટો ક્યાંક બંધ હોય, પછી પોતાના ખર્ચે નાખતા હોય, પણ એ આવવા હાટું. તો મહેરબાની કરીને આજે હમણાં ચારે અહીંયા અશોકભાઈ, અક્ષયભાઈ, જલપાબેન, દિલીપભાઈ અને જે જયરાબેન મુની છે, તો એને તમારા ચારે ચાર મત મળે. આમાં અત્યારે જે બેઠા એને કોઈને શીખામણ, પીળું બટન દબાવવાનું છે. તો તમે ઘરે પણ અહીંયા ડેમો છે, તમે જોઈ લેજો કઈ રીતના મત દેવાના છે. કમળની સામે વાદળી બટન દબાવીને ચારે ચારને ચારે ચાર બટન દબાવીને છેલ્લે પીળું બટન દબાવવાનું છે. તો આ ચારે મહાનુભાવો ચૂંટાવાનું તો છે જ, પણ આપણે આપણા વોર્ડમાં સારામાં સારી લીડે ચૂંટાવાના છે. અને તમને બધાને ખાતરી આપું કે આ ચારે ક્યારે પણ કામ નહીં કરે એવું બનશે જ નહીં.
એને ક્યાં મોકલાય ક્યાં?
રાજુભાઈ હોય, અક્ષયભાઈ હોય, તમને દોડતા દેખાય તો આપણે એને, અમે અહીં બેઠેલા છે ને બધા એના કાન પકડી એમ છીએ, આપણા વિસ્તારનું કોઈ કામ નહીં થાય એવું બનશે જ નહીં. અને થોડુંક આપણે પણ આ લોકોએ અમને વાત કરી છે, રઘુભાઈને વાત કરી છે કે 14થી 20 ગાડી કચરાની આવી જવાની છે. અને દરેકે ખ્યાલ હોય ક્યારેક મોદી સાહેબ ઓપનિંગ ક્યાંક કરતા હોય, ક્યાંક રિબિન કાપતા હોય, તમે ક્યાંક થોડોક એવો કચરો હોય પોતાના ખીચામાં નાખી દે. શું કામ? ડસ્ટબિનમાં નાખવાનું હોય. તો તમારે પણ હવે નવી કચરાની ગાડી જ્યારે આવે ત્યારે રાજુલાની બજાર કે શેરીમાં ક્યાંય પણ કચરો ન ભાળી આપણે પણ સહકાર આપવો પડે. કચરાને ગાડી જે નીકળે એમાં જ આપવો પડશે, એમાં જ નાખવો પડશે, તો આપણે રાજુલાને સ્વચ્છ બનાવી શકીશું.
આવી છે વી વી વી.
7 વર્ષથી આપણે એવા ટેવાઈ ગયા ને કે આ લોકોએ આપણા રાજુલાને ખરેખર ગંદુ બનાવી દીધું.
ગમે આ પેલું પેલું
તમને ખ્યાલ હશે કે 5 વર્ષ સુધી એકલા પ્રમુખ બદલ્યા, આવો ઇતિહાસમાં ગુજરાતમાં તો ક્યાંય દાખલો નથી, રાજુલામાં બની ગયો.
10 વાળી.
તો આવી રીતનું ન થાય. રાજુલાની 28 28 સીટ આવવાની છે. ખોટા કારણ વગરના કોઈ ક્રોસની પૂંછડી ખાતા નહીં. મહેરબાની કરીને તમારો વોટ ફેર ન જવા દીધા. અત્યાર સુધી મત તમારા બધાના ફેર જ ગયા. તો આ નગરપાલિકાને વિકાસ કરવો હોય, આ નગરપાલિકાને આગળ લાવવી હોય તો તમારો ચારે ચાર મત 16 તારીખે સવારના વહેલા, આપણે કેમ વહેલી બસ પકડવાની હોય એ રીતે ઉત્સાહમાં અને હરખથી ચારે ચાર મત કમલને આપજો. અસ્તુ, ભારત માતા કી જય.